બેન શેખ એમના ઘરે જઈને ખુખાર meldi માતાએ અદ્ભુત પરચો આપ્યો અને આખું ઘર જોતું ને જોતું રહી ગયું. જય માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આપણે એક સત્ય ઘટનાની વાત કરવાની છે. આપણા પાસે શેર નહીં કરશું, આપણે એમનું નામ જાણીએ. જાસ્મીનબેન શેખ. એમના ઘરના અંદર ખુખાર meldi માતાએ દર્શન પણ આપ્યા અને આખું ઘર જોતું ને જોતું રહી ગયું. તો શું છે સત્ય વાત, તો હું તમને વિગતવાર જણાવું. તો તમને એક વસ્તુ જણાવી દઉં કે જે જગ્યાએ આસ્થા છે, જે જગ્યાએ વિશ્વાસ છે, એ જગ્યાએ પુરાવાની જરૂર નથી પડતી. તમે એવું ઘણી વખત સાંભળ્યું હશે અને મેં મારા પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું કે ગામના અંદર જો હનુમાનજીનું મંદિર હોય અને એક નારિયેળની માનતા માની હોય તો પણ તમારું કામ થઈ જાય. ઘણા ખરા લોકો મોટા મોટા તીર્થયાત્રાધામમાં જઈને પણ દુઃખીના દુઃખી હોય છે, તો એનું એક જ કારણ છે કે વિશ્વાસ નથી. તો આજે આપણે આમની સત્ય વાત ઉપર વાત કરીએ. તો વાત એવી હતી કે આમનો દીકરો પાંચથી છ દિવસ સુધી દૂધ નહોતો પીતો, ત્યારે એમને એમની બહેનપણીએ વાત કરી. એમની બહેનપણીનું નામ છે શિલ્પાબેન ઠક્કર, જે પોતે બ્રાહ્મણ છે. એમને એવું કીધું કે હું ખુખાર meldi માતાને માનું છું, તમે પણ ખુખાર meldi માતાને માનતા રાખો. ત્યારે આ જાસ્મીનબેને કીધું કે અમે માતાજીને માનીએ નહીં અને જો હું મારા દીકરા માટે જો માનીને હું માનતા માનું પણ મારા ઘરવાળા ના માને, ત્યારે એમને એવું કીધું કે તમે ખાલી માનતા રાખીને તો જુઓ, તમારા ઘરવાળા સામેથી માનશે, માડી એવો પ્રસંગ તમારા ઘરના અંદર મૂકશે. વાત કહેતા વાર લાગે છે, પણ મિત્રો એ જ દિવસે એ જ સાંજે એમને આંખ બંધ કરીને ભોળા ભાવે નથી અગરબત્તી કરી, ન તો દીવો કર્યો, ખાલી માથે રૂમાલ મૂકીને એક જ પ્રાર્થના કરી કે જ્યાં મારા બહેનપણી શિલ્પાબેને કીધું છે કે ખુખાર meldi માતા, મારો દીકરો પાંચથી છ દિવસ સુધી દૂધ નથી પીતો, જો દૂધ પીતો થઈ જાય તો હું પાંચસો પેડાની માનતા બારે જ આવીને કરી દઈશ. મિત્રો આટલી જ વાત કહીને સૂઈ ગયા. એ જ રાત્રે એ બેનને ખુખાર મેલડીમાં સપને આવ્યા. સપને આવીને એક જ વાત કીધી કે સપને આવીને માળીએ એમને એવું કીધું કે એક કિલો અનાજ કબૂતરને નાખી દેજો અને તમે જો પાંચસો પેડા કરવા આવો તો તમારી મરજી. આટલી વાત કરીને માતાજી સપનામાંથી દૂર થઈ ગયા. સવારના પોરમાં એમનો દીકરો દૂધ પીતો થઈ ગયો, પણ એના ઘરવાળા કોઈ માનવા રાજી જ ન હતા. ત્યારે એ બેને એવું કીધું એમના હસબન્ડને કે મારા દીકરાને ખુખાર meldi માતાએ બચાવી લીધો અને દૂધ પીતો થઈ ગયો, ત્યારે એમના પરિવારવાળાએ કીધું કે એનો પુરાવો શું? ત્યારે બેને જાસ્મીનબેન શેખે એવી વાત કરી કે આ દીકરો દૂધ પીતો થઈ ગયો, આનાથી મોટો પુરાવો ના હોય. મિત્રો, હું તમને એક જ પ્રાર્થના કરું છું કે જે જગ્યાએ તમારો વિશ્વાસ હશે એ જગ્યાએ તો તમે અગરબત્તી પણ નહીં કરો, ખાલી ભોળા ભાવે જો ભક્તિ કરી હશે તો દેવને આવવું જ પડે છે, તમારા માટે પણ દેવને આવવું જ પડશે. તો આવી રીતે ખુંખાર meldi માતાએ એમનું કામ કરીને ઇતિહાસ રચ્યો છે. મિત્રો, માળીના પરચાની વાત તો અઢળક છે. માળીના પરચા કહીએ તો રાતોના રાત, દિવસોના દિવસો ઓછી પડે.